નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સોમાલિયા પાસે એક જહાજને હાઈજેક કરાયાના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારત માટે રાહતના સમાચાર છે. હાઈજેક કરાયેલા જહાજમાં 15 ભારતીયો સહિત 21 ક્રૂ મેમ્બર્સે બચાવી લેવાયા છે. એમવી લીલા નોરફોક જહાજનું નામ હોવાનું જાણકારી સામે આવી છે. હાઈજેકિંગની જાણકારી મળ્યા બાદ ભારતીય નૌસેના એક્ટિવ બની હતી. તો નેવીએ ભારતીયોને બચાવવા કામગીરી હાથ ધરી. સોમાલિયા પાસે એક જહાજને હાઈજેક કરાયાના મામલે મહત્વના સમાચાર, ભારત માટે રાહતના સમાચાર છે. હાઈજેક કરાયેલા જહાજમાં 15 ભારતીયો સહિત 21 ક્રૂ મેમ્બર્સે બચાવી લેવામાં આવ્યા છે. એમવી લીલા નોરફોક જહાજનું નામ હોવાનું સામે આવ્યું છે. હાઈજેકિંગની જાણકારી મળ્યા બાદ ભારતીય નૌસેના એક્ટિવ બની હતી. નેવીએ ભારતીયોને બચાવવા સમગ્ર કામગીરી હાથ ધરી. તો ભારતીય નૌસેનાએ ભારતીયોને બચાવી લીધા છે. ભારત માટે આ રાહતના સમાચાર છે. હાઈજેક કરાયું હતું આ જહાજ, જેમાં 15 ભારતીયો સહિત 21 ક્રૂ મેમ્બર્સ હતા, જે તમામનો બચાવ થયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, વારંવારની આવી ઘટનાઓ, પહેલા ડ્રોન હુમલો અને હવે હાઈજેક કરાયું, પરંતુ ભારતીય નેવીએ સમગ્ર લોકોને બચાવી લીધા છે.
કૃષ્ણા, જ્યારથી હુમલો થયો છે, ડ્રોન હુમલો હુતી ઉગ્રવાદીઓનો, તેને ધ્યાનમાં રાખીને જે વ્યૂહાત્મક રીતે ભારતીય નૌસેનાએ ચાર યુદ્ધપોતો, ચાર ગાઈડેડ મિસાઇલ જે યુદ્ધપોતો ત્યાં તૈનાત કર્યા છે સમગ્ર દરિયા પટ્ટામાં ભારતના કિનારે, એ તમામને ધ્યાનમાં રાખીને જ આ સફળતા મળી છે એવું વ્યૂહાત્મક રીતે કહી શકાય. કારણ કે હવે જે રેડ સીનો જે આખો પટ્ટો છે એ વેરાવળથી લઈને સમગ્ર ઇન્ટરનેશનલ જે આઈએમએફએલ બોર્ડર છે દરિયામાં, એ ભારત માટે વેપાર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને કાલે જે રીતે લાઇબેરિયા ધ્વજવાળો આ જહાજ ત્યાંથી આવતો, તેના ઉપર જે રીતે સોમાલિયાના ચાંચિયાઓ, એટલે સીધી રીતે ઉગ્રવાદીઓએ તેના ઉપર હુમલો કર્યો અને હાઈજેક કરી લીધો, એને ધ્યાનમાં રાખીને જ્યારે વાત આવી ત્યારે નેવીએ આઈએનએસ કોચીને મોકલ્યો અને આપણા ટ્રેન્ડ કમાન્ડો માર્કોસ જે હોય છે, જે આવા યુદ્ધો માટે કે આવી લડાઈ માટે કે આવા કોઈ પણ પ્રકારની રણનીતિ માટે ટ્રેન્ડ હોય છે, માર્કોસ કમાન્ડો છે, તેમણે આ સમગ્ર જવાબદારી સોંપવામાં આવી હતી. અને માર્કોસ કમાન્ડોએ એ જહાજ ઉપર ત્યાં પહોંચ્યા એટલું જ નહીં, સમગ્ર જે ઉગ્રવાદીઓ હતા એમનો સફાયો પણ કર્યો અને જે 15 સહિત 21 જે ક્રૂ મેમ્બર હતા એમાં 15 ભારતીય અને ત્યાં બાકીના જે છે બાકી વિદેશી ક્રૂ મેમ્બર એ તમામને બચાવી લેવામાં આવ્યા. એટલે એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે ભારતીય નેવી અને ભારતીય તટરક્ષક દળ, કોસ્ટગાર્ડ અને તમામ લોકોએ કે જો અમારી દરિયાની હદમાં કે અમારી તરફ આવતા કોઈ પણ વ્યાપારિક જહાજને આવા ઉગ્રવાદીઓ કે પછી આવા ચાંચિયાઓ એને અટકાવવાનો પ્રયત્ન કરશે, એને હાઈજેક કરવાનો પ્રયત્ન કરશે, તો ભારતીય સુરક્ષા દળો કે નેવી એને સાંખી નહીં લે. અને આ સૌથી એનો ઉત્તમ ઉદાહરણ છે. બીજી વાત તમને કહી દઉં કે આ વ્યૂહાત્મક રીતે એટલા માટે પણ મહત્વપૂર્ણ છે આ સમગ્ર દરિયો કે ભારતનો સ્ટીલની વાત હોય, કોફીની વાત હોય, ચા, બાસમતી રાઈસ એવા મોટા ભાગના જે ઉત્પાદનો છે તે આ જહાજોના માધ્યમથી અને આ રસ્તાના માધ્યમથી જે નિર્યાત થતા હોય છે, જેથી ભારતની વિદેશી હુંડિયામણ અને એનો જે વેપાર છે તે વધતો હોય છે. આવામાં જ્યારે એક તરફ હુતી, બીજી તરફ આવા ચાંચિયાઓ અને જે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચેનું જે યુદ્ધ છે એની અસર ક્યાંક ને ક્યાંક હવે ભારતના દરિયા કાંઠે કે ભારતના જે આઈએમએફએલ જે બોર્ડર છે તેના ઉપર દેખાવા માંડી છે. એટલા માટે હવે ભારત સરકાર, નેવી એ તમામ સક્રિય થઈ છે. એને ખબર છે કે જો અહીં સુરક્ષા નહીં આપવામાં આવે જહાજોને તો નિશ્ચિત છે વ્યાપારિક રસ્તો જે છે બંધ થશે અને પછી અલગ રૂટ પકડવું પડશે, જેના કારણે જે નિર્યાત છે ભારતનું એ મુશ્કેલ પડશે અને એની જે માઠી અસર છે સમગ્ર ભારતના ઇકોનોમી ઉપર પડી શકે છે. એને ધ્યાનમાં રાખીને જ્યારે સમગ્ર કાલે ઓપરેશન થયું માર્કોસે, એ બતાવવાનો પ્રયત્ન હતો ભારત તરફથી, ભારતના જે સુરક્ષા એજન્સીઓ છે, નેવી તરફથી, કે જો એમની બોર્ડરની અંદર કોઈ પણ પ્રકારની આવી અથવા ભારત તરફ આવતી હોય તો ભારતમાં આવતી કોઈ પણ જહાજને આવી રીતે નુકસાન કરવામાં આવશે અથવા તો હાઈજેક કરવામાં આવશે તો ભારતની નેવી છે એને મુંહતોડ જવાબ આપશે. કૃષ્ણા.
ચોક્કસ અનિલ, જો આપણે ચાંચિયાઓની વાત કરીએ તો 1990 પછી આ બધું વધી રહ્યું છે અને હમણાં તો સતત આવી ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ભારતીય જે સુરક્ષા એજન્સી છે, નેવી છે, તે પણ સતર્ક બની છે અને આપણા બે જહાજ દરિયામાં ઉતાર્યા છે, તેને લઈને શું છે?
કૃષ્ણા, બે નહીં પણ ચાર દરિયા, ચાર યુદ્ધપોતો છે.
જી
એમાં INS Kochi, INS Visakhapatnam, INS Kolkata અને સુવર્ણા, એ ચાર યુદ્ધપોતો જે ગાઈડેડ મિસાઇલથી એની અંદર એ લેસ છે.
જી જી
બીજી વાત, આઈએનએસ સુવર્ણા ની અંદર તો એટલી મોટી કેપેસિટી કે લગભગ 40,000 લીટર, 40,000 લાખ લીટર જે ઓઇલ છે એ કન્ઝ્યુમ કરીને સાથે ચાલી શકે છે. અને તમામ જે યુદ્ધ પોતો છે આપણા, જે આઈએનએસ વિક્રાંતની વાત કરીએ, આઈએનએસ કોચીની વાત કરીએ, વિશાખાપટ્ટનમની વાત કરીએ, પછી કોલકાતાની વાત કરીએ, તમામને ઓઇલ પણ પૂરી પાડી શકે છે અને પોતાની સુરક્ષા પણ કરી શકે છે. વ્યૂહાત્મક રીતે જે ભારત અને અરબ સાગરની વાત હોય કે પછી સમગ્ર જે પ્રશાંત સાગરની વાત હોય, તમામ ભારતની આસપાસનો જો દરિયાકાંઠો છે અથવા એની સુરક્ષાની વાત છે, એને લઈને નેવી, કારણ કે નેવીને ખબર છે કે જો આ રસ્તો ખાસ કરીને વેપારિક દૃષ્ટિથી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને જો આના ઉપર જોખમ આવશે તો સ્વાભાવિક છે તમામ દેશો જે એને સાઉથ આફ્રિકા કે જે સુએજ કેનાલ છે એ તરફથી ફરીને જવું પડશે અને એના કારણે પર કન્ટેનર કમસે કમ 4,000 થી 5,000 ડોલરનો જો ખર્ચો છે એ વધી જવાનો છે. એમાં ડીઝલ કે જે ઈંધણ વપરાય છે એમાં વધારો થવાનો છે અને સાથે સમય પણ વધારે લાગવાનો છે. એટલે માત્ર ભારત જ નહીં પણ એની સાથે 20 દેશો, એમાં અમેરિકા છે, ફ્રાન્સ છે, ઓસ્ટ્રેલિયા છે, એ તમામ દેશોના યુદ્ધ પોતો પણ એની અંદર અત્યારે તમામ દરિયા જે રસ્તો છે એની સુરક્ષા કરી રહ્યા છે. અને તમામને ખબર છે કે જો ચાંચિયાઓ, કારણ કે ચાંચિયાઓનો એક મત એ હોય છે કોઈ પણ પ્રકારથી વસ્તુઓ લૂંટે અને પછી ગ્રે માર્કેટમાં એને વેચે, સસ્તામાં વેચે અથવા તો એ પોતાનું સત્તા જમાવવાનો પ્રયત્ન કરે અને આવી જે પણ ઇન્ટરનેશનલ ટ્રેડ કરતી કંપનીઓ છે એની પાસેથી રેન્સમ એટલે કે જે ઉઘરાણી છે એ કરી શકે, એ તમામ વસ્તુઓ કરી શકે, જેના કારણે એ રસ્તાથી આવતા તે પણ જહાજો છે એ એમના કાબુમાં હોય અથવા તો એમના અધિકાર ક્ષેત્રમાં હોય. એક પ્રકારથી આ દરિયામાં જે રીતે ભૂતકાળમાં મુંબઈ કે એવી જગ્યાએ કે ગુજરાતમાં ડોન હતા, એવી રીતે આ ઉગ્રવાદી સંગઠનો, એ પછી સોમાલિયાની વાત હોય, એ પછી હુતીની વાત હોય, લેબનોનની જે સંગઠનો છે એની વાત હોય, એ તમામ લોકો એ કબજો કરવા માંગે છે. એટલે દરિયાની અંદર હવે આ સત્તાની લડાઈ છે. હવે સુરક્ષા એજન્સીઓ એ પછી કોઈ પણ દેશની એ કેવી રીતે ટેકલ કરે છે એના ઉપર તમામ દારોમદાર છે. કૃષ્ણા.
જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો હાલમાં આજે સૌથી મોટા સમાચાર કે સોમાલિયામાં હાઈજેક કરાયેલા જહાજમાં 21 ક્રૂ મેમ્બર્સને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે, જેમાં 15 ભારતીય હતા. એટલે ભારત માટે એક રાહતના સમાચાર છે. અરબી સમુદ્રમાં સોમાલિયાના દરિયા કિનારે અપહરણ કરાયેલું હતું આ જહાજ, જેમાં ભારતીય નેવીનું ઓપરેશન પૂર્ણ થઈ ગયું છે અને 15 ભારતીય સહિત 21 ક્રૂ મેમ્બર્સને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. સાથે જ નેવીના માર્કુસ કમાન્ડોએ જહાજની શોધખોળ હાથ ધરી હતી અને તે જ સમયે ચાચિયાઓ હવે વહાણ પર જોવા મળતા નથી. નૌકાદળના જહાજ આઈએનએસ ચેન્નઈ હાઈજેક કરાયેલા જહાજને બચાવવા માટે રવાના કરવામાં આવ્યું હતું અને આ મામલો 4 જાન્યુઆરીનો છે, પરંતુ તેની માહિતી શુક્રવારે સામે આવી હતી. સાથે જ આ લાઇબેરિયન ધ્વજ વહાણનું નામ લીલા નોફોર્ક છે, જેને હવે બચાવી લેવામાં આવ્યું છે. આ હાઈજેક કરાયું હતું જહાજ, જેને બચાવી લેવાયું.